નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં માવઠાના સામાન્ય વરસાદે વિજાપુરના ખાડા ખુલ્યા, પાલિકાની કામગીરી પર સવાલો ઊભા થયા. સમાચાર વિગતવાર જાણીએ તો કમોસમી અને માવઠા સાથે પડેલા ગઈકાલે પડેલા સામાન્ય વરસાદે પણ વિજાપુરના જાહેર માર્ગોને ધોઈ નાખ્યા છે. માત્ર 5થી 6 મીમી વરસાદ પડવાથી ખત્રીકુવા ચક્કર સહિતના અનેક મુખ્ય રસ્તાઓ પર ખાડા પડી ગયા છે. જે ઉલ્લેખનીય છે કે ઘણા સમયથી આ રસ્તાઓ નવા બનેલ નથી, જેથી લઈને દિવાળી પહેલાં નગરપાલિકા દ્વારા ટેમ્પરરી ખાડા પૂરવામાં આવ્યા હતા, પરંતુ વરસાદી પાણીના કારણે ખાડા ફરીથી ધોવાઈ જતા ખુલ્લા પડી ગયા છે. જેમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો, રાહદારીઓ અને વેપારીઓ મોટી મુશ્કેલીઓમાં મુકાયા છે. વાત કરીએ તો અગાઉ જે નગરપાલિકા બગીચાની સામે આવેલ આરએનબી વિભાગના રોડની, તો ત્યાં ખાડો પડ્યો હતો, પરંતુ પૂરવામાં આવ્યો હતો તંત્ર દ્વારા. ફરીથી ત્યાં પર ખાડાઓની સમસ્યા સર્જાઈ છે, જે આ ખાડાઓથી લઈને વાહન ચાલકોનો અકસ્માત સર્જાય છે. શું ફરીથી તંત્ર કોઈ અકસ્માતની વાટ જોઈને તેવું પણ નગરમાં ચર્ચાનો વિષય બનવા પામ્યો છે. શહેરના અંદરના વિસ્તારોમાં ભૂગર્ભ ગટર લાઇનની જૂની સમસ્યા યથાવત રહેવા પામી છે, જ્યાં વરસાદ પડતા આ વખતે પણ મોટા પ્રમાણમાં ગટરો ઉભરાઈ હતી અને જાહેર રસ્તાઓ અવરોધાયા હતા. વિજાપુર નગરપાલિકાના કાગળોમાં વિકાસની મોટી વાતો થાય છે, પરંતુ વાસ્તવિકમાં ટેમ્પરરી ભરણ સિવાય કોઈ કાયમી નિવેડો થતો નથી. રોડ રસ્તાને ડ્રેનેજની કામગીરી ક્યારે પૂર્ણ થશે તે એક ચર્ચાનો વિષય બની રહ્યો છે. વિજાપુરના નાગરિકોને હવે કાગળ પરના આંકડા નહીં, પરંતુ વાસ્તવિક રસ્તા અને ડ્રેનેજ લાઇન જોઈએ.